એટલે પછી પાછળથી તમને કોઈ તકલીફ હેરાનગતિ ન થાય એટલે જે પોલીસ કર્મચારી જે હાજર હોય એ હાજર પોલીસ કરે કર્મચારી જે સૂચના કરે એ સૂચનાઓનું તમારે અક્ષરસપણે પાલન કરવાનું એ સૂચના આપક જાવ તો જતા રહેવાનું વળવાનું કે તો વળી જવાનું કોઈ એ પણ ખોટા જીપા જોડી કરતા પીતક નહીં કરવાની કેમ કે આ વર્લ્ડ લેવલના બધા માણસો અહીં આપણા મહાનુભાવ આવવાના છે એટલે આપણે એમના વ્યવસ્થામાં સુરક્ષા સલામતીના કારણોસર સૂચના આપવામાં આવે છે જે લોકો હાજર નથી એ લોકોનો અન્ય લોકો સૂચના કરી દેશે પછી પાછળથી કોઈ પૂછપરછ થાય ઇન્ક્વાયરી થાય ને તમારો સમય બગડો ડિસ્ટર્બ થાઓ ટેન્શનમાં આવો એના કરતાં ધ બેસ્ટ કે જે અમે સૂચના આપી છે એ સૂચના અનુસાર તમારે આ સીધા શાંતિથી અહીં આવી જવાનું વાંચી કરી પરત થઈ જવાનું રહેશે જે લોકો અહીં હાજર નથી એ લોકોને તમે તમારામાંથી સૂચના આપી દેજો જે ભાઈબંધો હોય એમને બરાબર તમામ ભાવી કલેક્ટર મામલતદાર પીએસઆઈ ટીઆઈ તમામ શુભેચ્છાઓ અમારા તરફથી બરાબર